અને હવે વાત કરીએ મેઘ સવારીની, તો ભાવનગરમાં મેઘરાજા વિશેષ રાજી થયા હોય તેમ મન મૂકીને વરસ્યા. ધોધમાર વરસાદના કારણે ભાવનગરમાં અનેક સ્થળોએ પાણી ભરાયા. જોકે ભારે વરસાદથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. જોકે વાવણી લાયક વરસાદથી ખેડૂતો ખુશ છે. તો અમરેલી જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ જામ્યો. રાજુલા શહેર અને દરિયાકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં સતત છઠ્ઠા દિવસે વરસાદ વરસ્યો. કાતર, કોટડી, મજાદર, દાંતરડી સહિતના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો બગસરા અને અમરેલીના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી ઝાપટા વરસતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. તો જામનગરમાં પણ આજે પણ વરસાદી માહોલ જોવા મળ્યો. જામનગર પંથકમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે તેનાથી સર્વત્ર ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો પણ ખુશખુશાલ છે. તો રાજકોટના ગોંડલમાં મેઘરાજાની પધરામણીથી નાનેરાથી માંડીને સૌ કોઈના ચહેરા પર આનંદની લાગણી જોવા મળી. અહીં દોઢ કલાકમાં એક ઇંચ કરતા વધુ વરસાદ વરસતા વરસાદમાં નાના બાળકો નહાવા માટે નીકળી પડ્યા. આનંદની કિકિયારીઓ કરતા કરતા વરસાદની મજા માણી. વરસાદને લઈને ગોંડલમાં ઠંડક પ્રસરી ગઈ અને ગરમીએ અલવિદા કહી દીધી.